નમસ્કાર દોસ્તો. ઘૂંટણમાં ગેપ થઈ ગયો અથવા કોઈ એમ કહે કે ઘૂંટણમાં જગ્યા જતી રહી છે, કોઈ કહે કે જગ્યા વધી ગઈ છે. હવે આનો શું મતલબ થાય છે તે આ વિડીયોમાં જાણીએ. તમે સમજો કે ઘૂંટણના સાંધાની જે સંરચના છે તેમાં ત્રણ હાડકાં આવે છે મેઇનલી. ઉપરનું જે સાથળનું હાડકું હોય છે તે આ છે, નીચે ટીબિયા હોય છે, જે પગનું હાડકું હોય છે તેમાં એકચ્યુઅલીમાં બે હાડકાં હોય છે, પણ મેઇન આ હાડકું છે ટીબિયા, અને ત્રીજું જે છે તે ઢાંકણી કહેવાય છે, જે આ પટેલા, જે આજે તમને હાડકું દેખાય છે ત્રીજું તે છે, આને પટેલા કહેવાય છે. આ ત્રણ હાડકાથી મળીને ઘૂંટણનો સાંધો બને છે. કોઈ પણ સાંધો તમે જુઓ ને તો ઘૂંટણની સાંધાની જેમ જ તે દરેક સાંધામાં જે હાડકાનો જે એન્ડ હોય, જે જગ્યાએથી આ હાડકું જેમ કે અહીંયા પૂરું થઈ રહ્યું છે તો અહીંયાનો ભાગ આ હાડકું ઉપર પૂરું થઈ રહ્યું છે, અહીંયાનો ભાગ, આ બધી જ જગ્યાએ કાર્ટિલેજ હોય. કાર્ટિલેજ શું કામ કરે? તેની જે સરફેસ હોય ઘૂંટણના સાંધાની, જે આ હાડકાની જે સરફેસ હોય સપાટી, તેને એકદમ ફ્લેટ બનાવે, એકદમ લીસી બનાવે. તેના કારણે ઘૂંટણના સાંધાઓ ઇઝીલી મૂવમેન્ટ કરી શકે. જો ખરબચડી થઈ જાય તો ત્યાં આગળ દુખાવો થવાની શરૂઆત થઈ જાય. તે હું તમને સમજાવીશ કે તે ક્યારે થાય. હવે તે જ રીતે બીજું ગાદી હોય છે વચ્ચે, ઘૂંટણના બંને હાડકાં બંનેની વચ્ચે એક ગાદી હોય છે. હવે જો આ સાંધો જે છે જેની આ કાર્ટિલેજ છે, આ કાર્ટિલેજ ખરાબ થઈ જાય અથવા આ ગાદી જે છે તે ખરાબ થઈ જાય તો શું થશે કે આ બંને હાડકાં એકબીજાની નજીક આવી જશે, ત્યારે તમારો ગેપ જતો રહે. નોર્મલ એક્સરે જે તમે આ ફોટો જોઈ રહ્યો છો તેમાં શું હોય છે કે ઘૂંટણના બંને હાડકાની વચ્ચે તમને આમાં એક જગ્યા દેખાઈ રહી છે. તે જગ્યા કોઈ હવા નથી, ત્યાં હવા નથી હોતી, તે જગ્યાએ ગાદી હોય છે, કાર્ટિલેજ હોય છે, જેની અંદરથી એક્સરે નથી જઈ શકતા. તેના કારણે ત્યાં તમને એક ખાલી જગ્યા દેખાય છે, જેને કહેવાય છે કે ઘૂંટણમાં ગેપ છે. ઘૂંટણમાં ગેપ કે જગ્યા હોવી તે એક નોર્મલ વસ્તુ છે. ઘૂંટણમાં ગેપ નથી મતલબ કે જે મેં પહેલાં કીધું હતું તે કે આ કાર્ટિલેજ ખરાબ થઈ ગઈ છે, ગાદી ખરાબ થઈ ગયેલી છે, બંને હાડકાં એકબીજાની નજીક આવી ગયેલા છે. તેના કારણે આ ફોટામાં તમે જોઈ રહ્યા છો તે રીતે હાડકાં એકબીજાની નજીક આવી જાય છે. તમે જ્યારે ચાલો ત્યારે કટકટ અવાજ આવે, તમને દુખાવો થાય, સીડી ચડ ઉતર કરવામાં તકલીફ થાય, નીચે બેસીને ઊભા થવામાં તકલીફ થાય, પલાઠી વાળવામાં કે ઉભડક બેસવામાં તકલીફ થાય, ત્યારે આ બંને હાડકાની વચ્ચે જગ્યા નથી રહેતી અને તમને દેખાય છે કે એક્સરેમાં બંને હાડકાં એકબીજાની નજીક આવી ગયેલા છે, મતલબ કે ગેપ ખાલી થઈ ગયેલો છે, ઘૂંટણ ઘસાઈ ગયેલો છે. તો દોસ્તો, જ્યારે પણ ઘૂંટણમાં ગેપ હોય, મતલબ કે જગ્યા હોય, તે નોર્મલ વસ્તુ છે. જગ્યા નથી મતલબ કે કંઈક એબનોર્માલિટી છે, હાડકાં ઘસાઈ રહ્યા છે. ધન્યવાદ.